Arvalli જિલ્લા વહીવટીતંત્ર, જિલ્લા પંચાયતના માર્ગદર્શન હેઠળ આરોગ્ય વિભાગ દ્વારા પ્રધાનમંત્રી જન આરોગ્ય કાર્ડ કઢાવવા માટેનો કેમ્પ યોજાયો. વહેલી સવારથી જ કેમ્પમાં મોટી સંખ્યામાં લાભાર્થીઓ પહોંચ્યા હતા. જિલ્લાના વિવિધ વિસ્તારોમાં આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. લાભાર્થીઓને પ્રધાનમંત્રી જન આરોગ્ય કાર્ડ કઢાવવા માટે દૂર સુધી ન જવું પડે તે માટે આરોગ્ય વિભાગની ટીમ લાભાર્થીઓના વિસ્તારમાં પહોંચી હતી અને કાર્ડ કઢાવવા માટેની વિશેષ ઝુંબેશ શરૂ કરી હતી. કેવાયસી કરાવવું હોય, નવું કાર્ડ કઢાવવું હોય, સાથે જ કોઈપણ પ્રકારની તકલીફ કાર્ડમાં હોય તો તેનું સમાધાન થાય તે માટેનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં લાભાર્થીઓ કેમ્પ ખાતે પહોંચ્યા હતા. મોડાસા શહેરના ઉમિયા મંદિર ખાતે વયોવૃદ્ધ નાગરિકો માટે કાર્ડ કઢાવવા માટેનું આયોજન કરવામાં આવતા લાભાર્થીઓ પહોંચ્યા હતા. લાભાર્થીઓમાં પણ એક ઉત્સાહ જોવા મળ્યો હતો.
પ્રધાનમંત્રી જન આરોગ્ય કાર્ડની જે સ્કીમ સરકારે કાઢી છે એ બહુ ખૂબ સરસ સ્કીમ છે અને સિત્તેર પ્લસનાને આજે અહીં ઉમિયા માતાજી મંદિર ખાતે કેમ્પ રાખવામાં આવ્યો છે. હું પણ એમાં કાર્ડ કઢાવવા માટે આવ્યો છું અને આ લાભથી ખૂબ સરસ યોજના છે અને આ લાભ બધાએ લેવા જેવો છે, કારણ કે સિત્તેર પ્લસનાને આ લાભ મળે છે. એટલે વડીલો અને વડીલ વંદનાની રીતે આ કામ ખૂબ ઉપયોગી થશે અને આ યોજના બહુ ખૂબ સારી છે, એટલે દરેકે લાભ લેવા વિનંતી છે. હા, અહીં આગળ આરોગ્યની કામગીરી માટે જે મા વાત્સલ્ય કાર્ડ હોય એ પણ રિન્યુ થઈ જાય. જૂના આ કાર્ડ જૂના જે કાર્ડ હોય એને પણ ફરી રિન્યુ કરવામાં આવે અને દસ લાખ સુધીની સહાય મળે છે. એટલે આ કાર્ડ નવેસર જે સરકારે સ્કીમ બહાર પાડી છે એ ખૂબ સારી સ્કીમ છે અને આનો લાભ લેવો જોઈએ. જન આરોગ્યના કાર્ડ પણ અહીં ફરી રિન્યુ થાય છે અને આ રીતે નવા કાર્ડ બાકી હોય તો નવા પણ નીકળશે. અને આ કાર્ડની અંદર ફક્ત આધાર કાર્ડ અને મોબાઈલ લાવવો પડે, બીજી કશું જરૂરિયાત હોતી નથી. અને આ રીતે સરસ કામગીરી થાય છે. આજે ઉમિયા મંદિર ખાતે કેમ્પ છે, એ કેમ્પમાં બધાએ ખૂબ સારો લાભ લીધો અને હજુ ચાલુ જ પણ છે આ રીતે.